નમસ્કાર મિત્રો, આજે ડિજિટલની દુનિયામાં લગભગ 70% લોકો ઓનલાઈન ખરીદી કરતા હોય છે અને ઓનલાઈન ખરીદી કરતા હોય છે ત્યારે ક્યારેક એવું બની શકે કે આપણે આપણું જે મેન એડ્રેસ હોય એ બદલી અને તમારે ક્યાંય બીજી જગ્યાએ જવાનું હોય તો એમાં પણ તમારે અમેઝોનમાં પણ તમારે એડ્રેસ બદલવું પડે છે. તો એડ્રેસ બદલવું હોય તો કેવી રીતે બદલવું એના વિશે હું આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જણાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો અમેઝોન એપ્લિકેશનમાં એડ્રેસ ચેન્જ કરવા માટે સૌપ્રથમ તમારે જે પણ વસ્તુ જોઈતી હોય તો એ વસ્તુ તમારે અહીંથી સર્ચ કરી લેવાની છે. સપોઝ કે મારે મોબાઈલ કવર જોઈએ તો મોબાઈલ કવર અહીંયા લખીશ અને સર્ચ કર્યા પછી જ તમારે એડ્રેસ ચેન્જ કરવા માટેનું ઓપ્શન આવશે. બાકી ડાયરેક્ટ તમે એડ્રેસ ચેન્જ કરવા જશો તો એડ્રેસ ચેન્જ નહીં થઈ શકે. એટલા માટે હું અહીંયા સૌપ્રથમ તમારે જે પણ પ્રોડક્ટ જોઈતી હોય એમાં પ્રોડક્ટ લખી અને અહીંથી સર્ચ કરી લઉં. તો મારે મોબાઈલ કવર જોઈએ છે, મોબાઈલ કવર અહીંયા લખીને હું સર્ચ કરી લઈશ. ત્યાર પછી તમારે જે પણ પ્રોડક્ટ જોતી હોય તો આમાંથી તમને ઘણી બધી વેરાયટી મળી જશે અને આમાંથી કોઈ પણ એક સારી વસ્તુ જે છે સિલેક્ટ તમારે કરી લેવાની છે. હું અહીંયા કોઈ પણ એક વસ્તુ જે છે મોબાઈલ કવર છે એ સિલેક્ટ કરી લઈશ અને તે પછી આગળની પ્રોસેસ જે છે એ આગળ આપણે વધશું. સપોઝ કે મને અહીંયા આ મોબાઈલ કવર ગમ્યું છે તો એ મોબાઈલ કવર ઉપર આપણે ક્લિક કરી અને આ પ્રમાણે અહીંયાથી આપણે સિલેક્ટ કરી લઈશું આપણે. તો અહીંયા તમે જોઈ શકશો, આ આપણે આખું ઓપ્શન બધા આવી જશે અહીંયા અને નીચે જે છે બાય નાવ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું. બાય નાવ ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રમાણે તમારે પૈસા કપાવવા માટેનું ઓપ્શન આવશે, બરાબર. તમે કેશ ઓન ડિલિવરીનું ઓપ્શન જો નીચે છે તો એ ના હોય તો પછી તમારે ઓનલાઈનના માધ્યમથી તમારે પૈસા કપાવવાના રહેશે. ઓનલાઈનના માધ્યમથી મતલબ કે PhonePe, Google Pay, credit card, debit card કોઈ પણ માધ્યમથી તમે પૈસા કપાવી શકો છો. તો હું અહીંયા ફોનપેના માધ્યમથી પૈસા કપાવીશ, બરાબર. પરંતુ તમારે કપાવવાના નથી. તમે એમાં જશો ઓપ્શન તો તમારે એડ્રેસ ચેન્જ કરવા માટેનું અહીંયા નીચે ઓપ્શન આવી જશે. તો અહીંયા નીચે સ્ક્રોલ કરીશ એટલે ડિલિવર ટુ કરીને છે તો અહીંયા તમારે આપણે ક્લિક કરવાનું છે. એ નીચે આ તમે જોઈ શકો છો આ જૂનો એડ્રેસ છે અત્યારે આપણે અહીંયા જે છે તે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારા જે પણ તમે જેટલા એડ્રેસ એડ કરેલા છે તમામ એડ્રેસ આવી જશે. તો મારા બે એડ્રેસ છે તો બંને એડ્રેસ આવી જશે. જેમાં તમારે એડ્રેસમાં એડિટિંગ કરવું હોય તો એડિટિંગ પણ કરી શકો છો અને નવો એડ્રેસ તમારે એડ કરવો હોય તો એડ પણ કરી શકો છો. પરંતુ તમારે એડિટિંગ કરીને જ તમારું એડ્રેસ જે છે ચેન્જ કરી શકશો. એટલા માટે અહીંયા એડિટ એડ્રેસ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એડિટ એડ્રેસ ઉપર ક્લિક કરીશું એટલે તમારો એડ્રેસમાં તમારે જે પણ સુધારા વધારા કરવાના હોય એ તમામ સુધારા વધારા તમે અહીંયા કરી શકશો. તમારું નામ ચેન્જ કરવાનું હોય અથવા તો મોબાઈલ નંબર ચેન્જ કરવાનો હોય, આ બીજું સિટી અથવા તો બીજો કોઈ પણ એડ્રેસ ચેન્જ કરવાનો હોય તો એ તમામ વસ્તુ તમે અહીંથી કરી શકો છો. ત્યાર પછી તમારે અહીંયા યુઝ this address કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે ચેન્જ થઈ જશે. તો હું સૌપ્રથમ તો તમારા બધા પ્રોસેસ જે છે એ કરી લઉં છું. આ પ્રમાણે આ પ્રોસેસ જે છે કરી લઈએ છીએ આપણે. તો અહીંયા તમારે પિનકોડ નંબર જે છે તમારો બીજું સિટીમાં તમે ટ્રાન્સફર થયા હોય તો પિનકોડ નંબર ત્યાંનો તમારે એડ કરવાનો રહેશે. ત્યાર પછી નજીકનું તમારે સિટી કોઈ પણ આવતું હોય તો અહીંયા નજીકનું સિટી તમારે એડ કરવાનું છે અને ત્યાર પછી તમારે એક વખત ચેક કરી લેવાનું છે. ચેક કર્યા પછી તમારે અહીંયા યુઝ this address કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે તમારો એડ્રેસ ચેન્જ થઈ જશે.
એડ્રેસ ચેન્જ થઈ જશે, બરાબર? તો તમે જોઈ શકો છો, ડિલિવર ટુ મેં એડ્રેસ ચેન્જ કર્યો છે, તો જે નવો એડ્રેસ ચેન્જ કર્યો છે એ જ એડ્રેસ તમે અહીંયા જોઈ શકો છો. તો આ પ્રમાણે તમે એડ્રેસ પણ ચેન્જ કરી શકો છો અને સેમ એ જ એડ્રેસમાં 17 જુલાઈ, મતલબ કે આ 5થી 4 7 દિવસની અંદર જ તમારો એડ્રેસ આવે, આ પાર્સલ આવી જશે. તો place your order and pay, મતલબ કે તમારે જો એડ્રેસ ઓર્ડર કરવો હોય, બરાબર, તો તમારે અહીંયા પ્લેસ your ઓર્ડરમાં ક્લિક કરવાનું છે. બાકી એડ્રેસ ચેન્જ કરવાનો હોય તો તમારે આગળની કાર્યવાહી કોઈ કરવાની જરૂરિયાત નથી. તો હું અહીંયા કેશ કરીશ, ફોનપેથી ડિડક્ટ કરીશ. 189, મતલબ કે 189 રૂપિયાનું મોબાઈલ કવર જે છે લીધું છે. તો અહીંયા પાસવર્ડ ટાઈપ કરી અને તમામ પ્રોસેસ કરી અને અહીંયા 189 રૂપિયા મેં કપાવી દીધા છે. તો હમણાં થોડી જ વારની અંદર આ પ્રોસેસ થશે અને પ્રોસેસ થયા પછી તમે જોઈ શકો છો ઓર્ડર પ્લેસ, thank you, મતલબ કે ઓર્ડર તમારો જે છે એ કન્ફર્મ થઈ ગયો છે. અહીંયા એડ્રેસ પર તમે જોઈ શકો છો, નવું એડ્રેસ જે મેં એડ કરેલો છે તો એ એડ્રેસ પર અહીંયા આવી ગયું છે. તો આ એડ્રેસમાં આ પ્રમાણે તમે એડ્રેસ કોઈ પણ ચેન્જ કરવું હોય તો ચેન્જ કરી શકો છો મિત્રો. આના સિવાયને તમારે આ ઓર્ડર કેન્સલ કેવી રીતે કરવો અથવા તો નવા ઓર્ડર આઈડી કેવી રીતે કરવી, તો એ તમામ વિડીયો જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખેલા છે, તો એ વિડીયો તમે ત્યાંથી ચેકઆઉટ કરી શકશો. આ વિડીયોના એન્ડમાં પણ તમને અમુક વિડીયો જે છે તમને મળી જશે.